નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. અત્યારે બપોરના 1:30 જેવો સમય થયો છે. મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગઈકાલે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં 10થી 12 ઇંચ કે તેના કરતાં પણ વધુ વરસાદના કારણે દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. તો આજે પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે. અત્યારે બપોર પછી કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળશે, ભારે વરસાદ જોવા મળશે? મોરબી, સુરેન્દ્રનગરથી ઉત્તર ગુજરાત તરફ જતા વરસાદની ઘટ છે, તો તે વિસ્તારમાં કેટલો વરસાદ જોવા મળશે, ક્યારે વરસાદ જોવા મળશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. જેમાં ખાસ કરીને આજે સવારથી વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. ટોટલ ખાસ કરીને 81 કે 80 તાલુકાની અંદર વરસાદ આજે નોંધાયો છે, જેમાં સૌથી વધારે કચ્છ જિલ્લાની અંદર લખપત તાલુકામાં 4 ઇંચ આજુબાજુનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જોઈએ અત્યારની અપડેટ. ખાસ કરીને અત્યારે નાગવીરી, નલિયા, નિરોણા અને ભુજ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ જે જખૌ આજુબાજુના વિસ્તારો છે, કોટડા છે, તેમજ આ બધા જે વિસ્તારો છે, કેરા તેમજ માંડવી, આ બધા વિસ્તારો, મુન્દ્રા આજુબાજુના વિસ્તારો કચ્છના છે, જેની અંદર સૌથી વધારે વરસાદ આપણને જોવા મળે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, સૌરાષ્ટ્રમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, ભાણવડ તેમજ જામનગર આજુબાજુના વિસ્તારો, ધ્રોલ, સાવડી, વાંકાનેર, મોરબી, રાજકોટ, ચોટીલા, થાન, સુરેન્દ્રનગર આજુબાજુના જે વિસ્તારો છે, ધ્રાંગધ્રા, હળવદ, નવલખી આ બધા વિસ્તારો તેમજ પોરબંદર આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, તળાજા, મહુવા, ઉના, વેરાવળ, રાજુલા, ગારિયાધાર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌથી વધારે નવા વિસ્તારોની વાત કરીએ તો મોરબી પંથક, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, લીંબડી, થાન, વાંકાનેર, સાવડી આ બધા વિસ્તારોમાં વરસાદની ઘટ છે, તો તેમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના કેટલાક ભાગો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હજુ પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. વરસાદ થવાનો છે, પરંતુ થોડો ઘણી ધીરજ રાખવી પડશે, કારણ કે હજુ સિસ્ટમ જે અરબી સમુદ્ર સાઈડની સિસ્ટમ છે તે સૌરાષ્ટ્ર, કચ્છ સુધીના વિસ્તારોમાં એક્ટિવ છે. બંગાળની ખાડીની સિસ્ટમ જ્યારે પહોંચશે ત્યારે ભારે વરસાદ પડી શકે છે. જોઈએ આજે રાત્રિના સમયગાળા દરમિયાનની અપડેટ, જેમાં 7 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના દ્વારકા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, જસદણ, ગોંડલ, બોટાદ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. રાપર, ગાંધીધામ આજુબાજુ પણ ભારે વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સાંતલપુર, રાધનપુર, દિયોદર, ભાટસણ આજુબાજુના વિસ્તારો, થરાદ, ધાનેરા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત આજથી થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના રહેલી છે. રાત્રિની આજની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે સિસ્ટમ પણ હજુ કચ્છની અંદર ધીમે ધીમે આગળ વધશે. રાપર, ગાંધીધામ, ભુજ, ભસાવ, ખાવડા આજુબાજુ તેમજ જામનગર, દ્વારકા અને મોરબી સુધીનો જે દરિયાઈ પટ્ટો છે તેની અંદર વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને હજુ આગામી સમયમાં બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત બને તો ગુજરાતના જે બાકીના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના સાઈડના વિસ્તારો, તેમાં વરસાદ જોવા મળશે. ફરી વખત બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આગામી 27 તારીખની અંદર અને 28 તારીખની અંદર ગુજરાતની અંદર પહોંચે તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને જ્યારે પણ સિસ્ટમ બનશે ત્યારે હવે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડી શકે તેવી સ્થિતિ આ વર્ષે ચોમાસાની અંદર જોવા મળશે. કેટલાક વિસ્તારો એવા છે જેની અંદર 60થી 70 ઇંચ ટોટલ વરસાદ આ ચોમાસાનો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરના ભાગોમાં જોવા મળ્યો છે. હવે આપણે જોઈએ અત્યારની સ્થિતિ, જેમાં 700 એસપીએ ઉપર અત્યારે બંગાળની ખાડીની સિસ્ટમ નબળી પડી હોય તેવું લાગી રહ્યું છે. તો આ જે સિસ્ટમ છે તે ગુજરાતની સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એટલે કે યુએસી બનેલું છે, જે ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર છે. તો આખો જે ટ્રફ છે તે આ રીતે આપણને જોવા મળે છે, જેના કારણે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળે છે. જેમાં 700 એસપીએ ઉપર ભેજનું પ્રમાણની વાત કરીએ તો 98% જેવું રિલેટિવ હ્યુમિડિટી એટલે કે ભેજનું પ્રમાણ આપણને જોવા મળે છે. તો આ બધા વિસ્તારોમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે. હવે જોઈએ 850 એસપીએની સ્થિતિ. તો 850 એસપીએ ઉપર આજે મિડ લેવલના જે પવનો છે તેમજ બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત થતી હોય તેવું લાગી રહ્યું છે. કચ્છના વિસ્તારો અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ ભેજનું પ્રમાણ 90%થી લઈ અને 95% સુધીનું જોવા મળશે અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 98%, દક્ષિણ ગુજરાતમાં 97% અને મધ્ય ગુજરાતમાં 94% સુધીનું ભેજનું પ્રમાણ છે. કચ્છના વિસ્તારોમાં પણ 95% કે તેના કરતાં પણ વધુ સિસ્ટમ એક્ટિવ થશે અને ભેજવાળા પવનો અને તેનો જે આખો ટ્રફ છે આ રીતે આપણને જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતના ઘણા બધા ભાગોમાં હજુ પણ વરસાદ પડી શકે. હવે જોઈએ હવામાન વિભાગનું એલર્ટ. હવે જોઈએ હવામાન વિભાગ દ્વારા આજે કચ્છની અંદર રેડ એલર્ટ આપવામાં આવેલું છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ જિલ્લો આ સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો છે. તેમજ ખાસ કરીને જોઈએ આપણે તો સુરત, નવસારી અને તાપી જિલ્લાની અંદર દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ છે. બાકી મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ ઓરેન્જ એલર્ટ હેઠળ છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ, ભરૂચ, નર્મદા તેમજ વડોદરા, છોટાઉદેપુર અને દાહોદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. બાકીના તમામ ગુજરાતના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે જેની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા એલર્ટ આપવામાં આવેલું છે. હવે જોઈએ આવતીકાલની અપડેટ, જેમાં 24 તારીખ માટે દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને ગીર સોમનાથ માટે રેડ એલર્ટ તેમજ વલસાડ અને નવસારી જિલ્લા માટે રેડ એલર્ટ. બાકીના જામનગર, રાજકોટ, અમરેલી તેમજ ભાવનગર અને ભરૂચ, સુરત તેમજ તાપી અને ડાંગ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે. ગીર સોમનાથ, જુનાગઢમાં પણ રેડ એલર્ટ આપવામાં આવેલું છે અને બાકીના જે વિસ્તારો છે જેમાં યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો હજુ પણ દરિયાકાંઠાના વિસ્તારો ઉપર સિસ્ટમ સક્રિય રહેશે. હવામાન વિભાગનું પણ માનવું છે ભયંકર દ્રશ્યો ન સર્જાય, સાવચેતી રાખવી જોઈએ. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને આ રીતે ગુજરાતની અંદર હજુ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. બંગાળની ખાડીની સિસ્ટમનો હજી પૂરતો લાભ મળ્યો નથી. આજ સાંજ સુધીની અંદર તેની અસર કેટલાક વિસ્તારોમાં, નવા વિસ્તારોમાં થઈ શકે. ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ખેડૂતો અત્યારે વરાપની રાહ જોઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અને કચ્છના કેટલાક વિસ્તારોમાં વરાપની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. તો આવા વિસ્તારોની અંદર આગામી 1લી 2જી ઓગસ્ટ પછી સારામાં સારી વરાપ જોવા મળશે. આમ તો 28 તારીખથી સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં 28, 29 તારીખે એક વરસાદનું એલર્ટ છે. ત્યાર પછી ધીમે ધીમે વરસાદનું પ્રમાણ ઘટી શકે અને જો આ સિસ્ટમમાં ફેરફાર થાય તો 28 તારીખથી પણ વરસાદનું પ્રમાણ ઘટશે, પરંતુ 1 ઓગસ્ટથી 12 ઓગસ્ટ સુધીની અંદર સારામાં સારી વરાપના સંકેતો અત્યારે લાંબા ગાળે દેખાઈ રહ્યા છે. 19 ઓગસ્ટથી લઈ અને 2જી સપ્ટેમ્બર સુધી જે ધીમો વરસાદ ચાલુ થશે, સિસ્ટમો બનશે તે પહેલા 15થી 20 દિવસની વરાપ આવી શકે છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.